148 વર્ષ પછી MakarSankranti2026 પર મહાયોગ, ભૌમ પુષ્ય વત્તા એકાદશી, પાંચ રાશિઓ થશે માલામાલ. 148 વર્ષો પછી આ વખતે મકર સંક્રાંતિ પર એક અત્યંત દુર્લભ અને શક્તિશાળી જ્યોતિષીય સંયોગ બની રહ્યો છે. આ અવસરે ભૌમ પુષ્ય યોગ અને ષટતિલા એકાદશી એકસાથે જોવા મળશે. આની અસર તમામ 12 રાશિઓ પર પડશે, પરંતુ તેમાંથી પાંચ રાશિઓ પર આ સંયોગની વિશેષ કૃપા રહેશે. આ પાંચ રાશિઓના જીવનમાં ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની અપાર કૃપા વરસશે અને મકર સંક્રાંતિથી જ તેમના જીવનમાં ખુશીઓ, સમૃદ્ધિ અને સફળતાની લહેર આવશે. જ્યોતિષીઓના મતે 148 વર્ષ પછી ધન અને મકર રાશિમાં ભૌમ પુષ્ય રાજયોગ બની રહ્યો છે. 14 જાન્યુઆરી 2026ના રોજ સૂર્યદેવ મકર રાશિમાં પ્રવેશ કરશે. સાથે જ એકાદશી ભગવાન વિષ્ણુને સમર્પિત હોવાથી આ દિવસનું મહત્વ અનેક ગણું વધી જાય છે. આ દિવસે સ્નાન, દાન અને જપ કરવાનું ફળ સામાન્ય દિવસો કરતાં અનેક ગણું વધારે મળે છે. દાનનો શુભ સમય બપોરે 3:07થી સાંજે 6:02 સુધી. તે પાંચ ભાગ્યશાળી રાશિઓ જેમના પર લક્ષ્મીજીની કૃપા વરસશે. 1. મકર રાશિ. મકર રાશિના જાતકો માટે આ સમય સુવર્ણ સાબિત થશે. આ રાજયોગ તમારી રાશિના લગ્ન ભાવમાં બની રહ્યો છે. આત્મવિશ્વાસમાં વધારો. તમારો આત્મવિશ્વાસ વધશે અને ધન કમાવવાના નવા રસ્તા ખુલશે. આર્થિક લાભ. દેવામાંથી મુક્તિ મળશે અને લાંબા સમયથી અટકેલી ઈચ્છાઓ પૂરી થશે. વેપાર અને પરિવાર. ભાગીદારીમાં વેપાર કરતા લોકોને મોટો નફો થશે. પરિવારમાં માંગલિક પ્રસંગો આવી શકે છે અને વાહન ખરીદવાનું સપનું પૂરું થઈ શકે છે. 2. ધનુ રાશિ. આ રાજયોગ તમારી રાશિના બીજા ભાવમાં બની રહ્યો છે, જે અચાનક ધન લાભના સંકેત આપે છે. કરિયરમાં પ્રગતિ, નોકરીમાં પ્રમોશન અને બોસના વખાણ મળશે. સામાજિક પ્રતિષ્ઠામાં વધારો થશે. વિદ્યાર્થીઓ માટે આ સમય ખૂબ જ સારો છે. સ્વાસ્થ્ય સારું રહેશે અને લવ લાઈફમાં સુખ મળશે. ધાર્મિક રુચિ. આધ્યાત્મિક કાર્યોમાં રુચિ વધશે અને કોર્ટ કચેરીના કેસમાં સફળતા મળશે. 3. મેષ રાશિ. મેષ રાશિ માટે આ સંયોગ ભાગ્ય અને કર્મભાવમાં બની રહ્યો છે, જે તમારી કિસ્મત પલટી શકે છે. સંપત્તિમાં વધારો. જમીન, મકાન કે વાહન ખરીદવાના યોગ છે. અટકેલા સરકારી કામો પૂરા થશે. વેપારમાં નફો. વેપારીઓને અચાનક મોટો ફાયદો થઈ શકે છે. જૂના આર્થિક સંકટ દૂર થશે. કૌટુંબિક સુખ. પરિવારમાં શાંતિ અને ખુશીનું વાતાવરણ રહેશે. વિવાહિત જીવનમાં મધુરતા આવશે.
4. વૃષભ રાશિ. તમારા માટે આ સમય કોઈ વરદાનથી ઓછો નથી. માતા લક્ષ્મીની કૃપાથી દરેક મનોકામના પૂર્ણ થશે. રોજગારના અવસર, નવી નોકરી કે વ્યવસાયની તકો મળશે. સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓને સફળતા મળશે. આર્થિક સ્થિતિ. આર્થિક સ્થિતિ મજબૂત બનશે. સર્જનાત્મક ક્ષેત્ર સાથે જોડાયેલા લોકોને મોટો લાભ થશે. સાવધાની: કોઈના લોભમાં ન આવવું અને વાહન ચલાવતી વખતે સાવધાની રાખવી. 5. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના લગ્ન ભાવમાં આ રાજયોગ બની રહ્યો છે, જે જીવનમાં મોટી સફળતાઓ લાવશે. ચોગણી પ્રગતિ. તમે તમારી મહેનતથી ઉચ્ચ પદ પ્રાપ્ત કરશો. આવકના નવા સ્ત્રોત ઊભા થશે. સંતાન સુખ. જે દંપતીઓને સંતાન નથી, તેમને સંતાન પ્રાપ્તિના શુભ સમાચાર મળી શકે છે. રોકાણથી લાભ. શેરબજાર કે જૂના રોકાણમાંથી સારો નફો મળવાની શક્યતા છે. પિતા કે પરિવાર તરફથી પૂરો સહયોગ મળશે. જાન્યુઆરી 2026ની આ 5 રાશિઓના જીવનમાં સકારાત્મક પરિવર્તન આવશે. સૂર્યદેવ અને ભગવાન વિષ્ણુની કૃપા મેળવવા માટે આ દિવસે તલનું દાન અવશ્ય કરવું. જો તમને આ માહિતી ગમી હોય તો કમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી, જય ભગવાન વિષ્ણુ જરૂર લખજો.